RAJKOT માં ઘણા અલગ અલગ એસોસિએશન કામ કરતા હોય છે, ત્યારે આપણી સાથે છે RAJKOT ગવર્મેન્ટ સેન્ટ્રલ પેન્શનર એસોસિએશનના સભ્યો. આપણે તેમની સાથે સીધી જ વાત કરીએ. તમારી જે આજે કમિટી તમે રચવામાં આવી છે, શું કહેશો?
અમારા જે RAJKOT માં સેન્ટ્રલ ગવર્મેન્ટ પેન્શન એસોસિએશન છે, એની આજે આ વર્ષની પહેલી કારોબારી છે. આ કારોબારીમાં હવેના આ નવા હોદ્દેદારોની વરણી કરી છે. અમારા જે મુખ્ય પ્રશ્નો છે સેન્ટ્રલ ગવર્મેન્ટ, ખાસ કરીને અહીંયા RAJKOT માં વેલનેસ સેન્ટર સીજીએચએસ માટે, સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ એના વેલનેસ સેન્ટર નથી. અમારી મેઇન ડિમાન્ડ છે વેલનેસ સેન્ટર માટેની અને અમારા પ્રયત્ન ચાલુ છે અને એના વધારે ઓલા કરી અને RAJKOTને વહેલામાં વહેલી તકે વેલનેસ સેન્ટર મળે, જેથી કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટના જે પેન્શનર છે એ બધાને મેડિકલ ફેસિલિટીથી લાભ થાય અને અમારે જે અમદાવાદ જવું પડે છે, અમદાવાદ ન જવું પડે.
અત્યાર સુધીમાં તમારી જે કમિટી છે કેવા કેવા કાર્યો કરે છે?
અમારો એક દર વર્ષે અમે ગેટ ટુગેધર કરીએ છીએ અને એમાં બધા મળીને ડિનર કે લંચ રાખીએ છીએ. બાકી જે કંઈ સેન્ટ્રલ ગવર્મેન્ટના કંઈ જે ઇસ્યુઝ હોય પેન્શનરના, એના અમારી પાસે આવે તો એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અમારો મેઇન ઇસ્યુ તો અત્યારે સીજીએચ સેન્ટર માટેનો છે, વેલનેસ સેન્ટર માટેનો. એના માટે અમારા વીડી પંડ્યા છે અમારા કોર્ડિનેટર, એને 2 વર્ષથી સતત પ્રયત્ન કરે છે. અને પેન્શનનો બીજા તો કોઈ એક મેઇન ઇસ્યુ છે હેલ્થ સાથે સંકળાયેલો, કારણ કે આ બધા 60+ હોય છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં રિટાયરમેન્ટ એજ છે 60 છે, એટલે 60 પ્લસને સેન્ટર નથી માટે અમદાવાદ જવું પડે, એ ન જવું પડે માટે અમારો જે ફોકસ છે એ અમારું અહીંયા આપણે RAJKOTમાં વેલનેસ સેન્ટર માટે છે.
તેમના કમિટીના બીજા સભ્યો સાથે વાત કરી અને જાણીએ કે કમિટી દ્વારા શું તેમના પ્રોબ્લેમ છે અને આગામી દિવસોમાં સરકાર પાસે કેવી ઈચ્છાઓ રાખી રહ્યા છે.
ખૂબ ખૂબ તમારી ચેનલનો ધન્યવાદ કે અમારા પ્રશ્નને તમે ઉજાગર કરશો. અમારા સેન્ટ્રલ ગવર્મેન્ટ પેન્શનર એસોસિએશનના RAJKOTની અંદર બધી સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસ છે તેના સભ્યો છે. ઘણા બધા પ્રશ્નો છે, એમાં મુખ્ય પ્રશ્ન અમારા પ્રમુખશ્રીએ તમને જણાવ્યો કે અહીંથી અમદાવાદ ન જવું પડે, કારણ કે 60+ હોય અને તેને હેલ્થ ઇસ્યુ થાય તો તેમાં જવું ન પડે, તેના માટેના પ્રયત્ન ચાલે છે. અને તેમાં અમે ઠેઠ પ્રધાનમંત્રી સુધી અમારી અરજી અમે લોકોએ આપેલી છે. સાથે સાથે ઘણા બધા મેડિકલના પ્રશ્નોને લીધે અમે હેલ્થ ઇન્સ્યોરન્સ જો કોઈ ન હોય તો તેને પણ અમે આગ્રહ કરી અને હેલ્થ ઇન્સ્યોરન્સ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
બીજા ઘણા બધા પ્રવાસો હોય, આનંદ કરવાના હોય, છેલ્લે 60 વર્ષ પછી એને હેલ્થ અને વેલ્થ બંને તે વ્યવસ્થિત રહે તેના માટેના અમે લોકો બધા સાથે મળી અને પ્રયત્ન કરીએ છીએ અને આનંદ કરતા રહેલા છીએ.
આજની કમિટીના નવા પ્રેસિડેન્ટ છે, તેમની સાથે વાત કરીએ અને જાણીએ કે શું તેઓ કહી રહ્યા છે.
RAJKOT ખાતે રિટાયર્ડ સેન્ટ્રલ ગવર્મેન્ટ પેન્શનર એસોસિએશન છે, એની મુખ્ય કાર્યવાહી છે રિટાયર્ડ જે ઓફિસરો છે, એમ્પ્લોયી છે, એનું વેલફેર એક્ટિવિટી, વેલફેર માટે અથવા એમના પ્રશ્નો છે. એમાં મેઇન પ્રશ્ન RAJKOT નો છે કે સીજીએચએસનું વેલનેસ સેન્ટર હોવું જોઈએ, જેથી કરીને સિનિયર સિટીઝન બીમાર થાય તો તાત્કાલિક લોકલી દવા એને મળી શકે, પ્રાઇવેટ હોસ્પિટલ માટેનું જે રેકોમેન્ડેશન છે એ મળી શકે. હાલમાં અત્યારે અમદાવાદ જવું પડે છે, અમદાવાદથી રેકોમેન્ડેશન મળે પછી એ કોઈ પણ હોસ્પિટલમાં એડમિટ થઈ શકે છે.
અમદાવાદ.
એટલે અમારો પ્રાણ પ્રશ્ન જે છે RAJKOT નો સેન્ટ્રલ ગવર્મેન્ટનો પેન્શનર એસોસિએશન, એના માટે અમે હેલ્થ મિનિસ્ટ્રી સાથે, પીએમઓ સાથે અને અમે જે કંઈ અમને પ્લેટફોર્મ મળે છે ત્યાં રજૂઆત કરીએ છીએ, પણ હજી સુધી ફેવરેબલ રિપ્લાય મળેલો નથી અને પ્રયત્નો અમારા ચાલુ રહેશે, એ મુખ્ય છે. બાકી જે વેલફેર છે એ અમે સિનિયર સિટીઝનોના વેલફેર માટે પણ કામ કરીએ છીએ. અવારનવાર નાની એવી પિકનિક છે, પાર્ટી છે, એવું એરેન્જ કરીએ છીએ.
આપણે આશા રાખીએ કે આ લોકોના પ્રશ્નોનું જલ્દીથી નિવારણ સરકાર લાવે.